અને અહીંથી 18 ગામમાં જે અહીંની હોળી પ્રગટાવવામાં આવે છે તે 18 ગામમાં અહીંથી દેખાય છે. હેલો my YouTube family, કેમ છો મિત્રો? બધા મજામાં મજામાં જ હશો. સ્વાગત છે તમારું અમારું દેશી વ્લોગમાં. તો ફાઇનલી મિત્રો, આજે અમારે જવાનું છે કદમગીરી કોળાંબા ધામ. તો જવા માટે નીકળી ગયા છે હું અને અરવિંદભાઈ બે સાથે છીએ. તો ચાલો મિત્રો, જઈએ આપણે કદમગીરી કોળાંબા ધામ. જઈને તમને બતાવીશું કે કદમગીરી કોળાંબા ધામ કેવી રીતે, કેવા દ્રશ્યો છે. તો ચાલો મિત્રો, બિના રહેજો અમારી સાથે. મિત્રો, જોઈ શકો છો તમે કે જે આ દેખાય છે એ અમારે કદમગીરી કોળાંબા ધામ છે. ના અમારે જવાનું છે. તો અત્યારે મિત્રો, અમે કણમોદરથી આપણે વાવડીવાળા રસ્તે સવી. જોઈ શકો છો તમે ત્યાં આપણે ચાલુ બાઇક છે. અને મિત્રો, આપણે જવાનું છે જ્યાં ડુંગર દેખાય ને કોળાંબા ધામ છે કદમગીરી.
5 કિલોમીટર.
5 કિલોમીટર છે મિત્રો, આપણે ના જવાનું છે. ફાઇનલ મિત્રો, જોઈ શકો છો કે અમે કદમગીરી કોળાંબા ધામ સ્વર્ગ અમે આવી ગયા છીએ એની નજીક. ફાઇનલ મિત્રો, તમે જોઈ શકો છો કે કમળાઈ માતાનું મંદિર કદમગીરી ને આપણે જવાનું છે, આપણે ટુ વ્હીલ લઈને જવાનું છે. તો આવી ગયા છીએ આપણે. તો ચાલો અહીંથી જઈએ, આપણે જવાનું છે આપણે કદમગીરી. તો ચાલો મિત્રો, જઈએ ઉપર અને આપણે કમળાઈ માતાના દર્શન કરવી અને તમને પણ બધાને બતાવવી. તો ચાલો મિત્રો, હવે અમે જઈએ. તો ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા છે કદમગીરી, કદમગીરી કોળાંબા ધામ, કમળાઈમાં શક્તિપીઠ કોળાંબા ધામ કદમગીરી. તો આવી ગયા છીએ આપણે દર્શન કરવા. તો ચાલો મિત્રો, જઈએ અને તમને પણ દર્શન કરાવીએ. તો બન્યા રહેજો અમારી સાથે. ચાલો મિત્રો. જોઈ શકો છો કે કમળાઈમાં મંદિર છે કદમગીરી કોળાંબા ધામ. કમળાઈ માતાજીના આપણે દર્શન કર્યા છે.
ફાઇનલી મિત્રો, તમે આ જોઈ શકો છો કે જે આપણે અહીંયા હોળીના આગલા દિવસે અહીંયા કમળા ઉતાણી ઉજવવામાં આવે છે અને અહીંથી 18 ગામમાં જે અહીંની હોળી પ્રગટાવવામાં આવે છે તે 18 ગામમાં અહીંથી દેખાય છે. તો મિત્રો, જોઈ શકો છો કે આ આપણે એ સ્થળ છે જે 18 ગામમાં આપણે કમળા ઉતાણી એનો જે હોળી પ્રગટાવવામાં આવે છે તે હોળી અહીંથી 18 ગામમાં દેખાય છે. તો મિત્રો, જોઈ શકો છો તમે અને પાછળ જોઈ શકો છો કે આ નજારો જુઓ તમે, આ જોઈ શકો છો, અદ્ભુત નજારો છે. જુઓ તમે, આપણે આવી ગયા છીએ આ મંદિરના પાછળના ભાગમાં છે. તો જોઈ શકો છો કે આપણે મંદિર છે, અરવિંદભાઈ ઊભા છે. તો અરવિંદભાઈ, શું કહેશો તમે?
ગરમી બહુ થાય છે, બહુ જ, એટલે બહુ ગરમી થાય છે.
હા
થોડોક તડકો છે એટલે મજા આવે છે, ઠંડો ઠંડો પવન આવશે.
હા
અને આપણે આ તમે અલ્પેશભાઈ વાત કરી જઈએ કે એમાં દર્શન થાય છે.
હા હા.
તો હાલો આગળ બનાવી રહ્યો અમારા વ્લોગમાં, તમને બધું દેખાડશે.
અને હા મિત્રો, જો મેન નજારો તો જે આ દેખાઈ રહ્યો છે એ જ મેન નજારો છે કે અહીંથી આપણને એમ લાગે કે સ્વર્ગ જેવું છે. મિત્રો, તમે જોઈ શકો છો કે આ નજારો એકદમ જાણે સ્વર્ગમાં આવી ગયો હોય એવો નજારો છે. તો ફાઇનલી મિત્રો, આવો નજારો અમે નિહાળી રહ્યા છીએ અને તમે પણ જોઈ શકો છો. ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા છીએ હવે કોળાંબા કદમગીરી ધામ. જોઈ શકો છો મિત્રો તમે કે પાછળ દેખાય છે, તમે જોઈ શકો છો કે પાછળ દેખાય આપણે કદમગીરી કોળાંબા ધામ એમ કહેવાય છે, કમળાઈ માતાજીનું મંદિર છે. તો આપણે ત્યાં દર્શન કર્યા છે અને તમને પણ દર્શન કરાવ્યા છે. તો મિત્રો, બન્યા રહેજો. અને કેવું લાગ્યું તમને અમારું આ સ્વર્ગ જેવું કદમગીરી કોળાંબા ધામ, કોમેન્ટમાં જય કમળાઈમાં લખી નાખજો અને કોમેન્ટમાં એ પણ જણાવી દેજો કે તમને કેવું લાગ્યું આ. તો મિત્રો, બન્યા રહેજો અમારી સાથે. જોઈ શકો છો કે તમે એનો આપણે મંદિરનું કામ હજી બનવાનું ચાલુ છે. જોઈ શકો છો તમે કે આપણે આ મંદિર છે તેનું કામ હજી ચાલુ છે. અત્યારે કામગીરી પણ ચાલુ છે. પાછળ જે એક બાજુમાં મંદિર બની રહ્યું છે તેનું પણ કામ ચાલુ છે. તો ફાઇનલી મિત્રો, આપણે કદમગીરી કોળાંબા ધામ દર્શન કરી લીધા છે અને દર્શન કરીને હવે આપણે નીકળી ગયા છીએ. તો જોઈ શકો છો તમે કે આપણે રસ્તો ઉતરી રહ્યા છીએ હવે.
બહુ હાર્ડ વર્ક રસ્તો છે ભાઈ.
હા, ચડતી વખતે બહુ કેવરાવે છે થોડુંક.
તો ફાઇનલી મિત્રો, આપણે કદમગીરી કોળાંબા ધામ જઈ આવ્યા છીએ અને અમે પણ દર્શન કર્યા છે, તમને પણ દર્શન કરાવ્યા છે. તો મિત્રો, આજ માટે એટલું જ. ફરી પાછા મળીએ એક નવા વિલોગમાં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.